આપણે 24 ફ્લેવરના અલગ અલગ પ્રકારના ગોળા બનાવીએ.
અને એમનું ભાવ શું હોય છે?
10 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
બધાય.
કે પબ્લિક જોઈને એવું ના હોય કઈ પબ્લિક છે, કઈ સારું જ મળશે.
10 પૈસાથી બરફ સ્ટાર્ટ કરેલું આજથી 40 વર્ષ પહેલાં.
અમે બહુ વધ્યા અને અમારા મોટા ભાઈ સુરતથી આવે છે.
તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વાણિયાવાડ સર્કલ ઉપર અને ત્યાં બતાવવાનું છે પરસોત્તમ શરબતવાળાને ત્યાં કે આટલી મોંઘવારીમાં પણ માત્ર 10 રૂપિયાની અંદર તમને અલગ અલગ ફ્લેવરના ગોળા તમને અહીં મળી જવાના છે. તો મિત્રો, અંદર જઈશું અને કાકા જોડે વાત કરીને તમને બતાવીશું. તો આગળ વિડીયો બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો.
તો મિત્રો, આપણે અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ કે પટેલ પાણીપુરીની બાજુમાં વાણિયાવાડ સર્કલ, ઉત્તરસંડાવાળું રોડ, પિંકી હેર પાર્લરની એક્ઝેક્ટ સામે આવેલું છે પુરુષોત્તમ શરબતવાળા નડિયાદ. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ એ કયા કયા પ્રકારના શરબત રાખે છે અને કેટલો ભાવ છે. તો ચાલો મિત્રો.
જય મહારાજ કાકા.
જય મહારાજ.
આપણું નામ શું?
પરસોત્તમ.
પરસોત્તમભાઈ. અને આપણી દુકાનનું નામ શું?
પરસોત્તમ શરબતવાળા.
પરસોત્તમ શરબતવાળા. તો આપણે અહીં કેટલા ટાઈમથી છે આ?
2015થી.
2015થી. અને આપણે કયા કયા પ્રકારના ગોળા બનાવીએ છીએ?
આપણે 24 ફ્લેવરના અલગ અલગ પ્રકારના ગોળા બનાવીએ.
અને એમનું ભાવ શું હોય છે?
10 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
બધાય?
કોઈ બી ફ્લેવર 10 રૂપિયા ગોળો.
અને ડીશ?
ડીશ સાદી ડીશ 20 રૂપિયા, મલાઈ ડીશ, મલાઈ ડ્રાયફ્રૂટ ડીશ 30 રૂપિયા, પછી મલાઈ આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ 60 રૂપિયા અને સ્પેશિયલ ડીશ 80 રૂપિયા.
સ્પેશિયલ ડીશ 80 રૂપિયા. અને કોકને પાર્સલ જોઈતું હોય?
તો હા, એનું કોઈ ચાર્જ નહીં.
કોઈ ચાર્જ નહીં. અને જે આપણે અહીં ભાવ છે એ જ ભાવમાં પાર્સલ?
એ જ ભાવ પાર્સલ.
અચ્છા. તો કાકા, એક પ્રશ્ન હતો મારું કે બધા અત્યારે મશીનથી કરે છે?
હા.
બધા મશીનથી બરફ છીણે છે, તમે આ હજુ જૂના જમાનામાં કેમ?
મેં જૂના જમાના જ છું. 10-10 પૈસા બરફ વેચેલું છે. 10 પૈસાથી બરફ સ્ટાર્ટ કરેલું આજથી 40 વર્ષ પહેલાં.
10 પૈસાથી?
10 પૈસાનું ગોળ વેચેલું છે.
એટલે તમે હજુ જૂનવાણીમાં જ હજુ ચાલો છો?
હા, અમારા બાપાનો ધંધો હતો આજે, અમારા બાપાનો ધંધો લઈને પાછળ ચાલી
અચ્છા, પપ્પાના ધંધાથી તમે હજુ આના ચાલુ જ છે અને સારો એવો રિસ્પોન્સ પણ તમને મળી રહ્યો છે. તો આપણે અહીંનું લોકેશન શું આવે દાદા?
વાણિયા સર્કલ, પટેલ પાણીપુરી વાળા જોડે.
પટેલ પાણીપુરીની બાજુમાં.
બાજુમાં.
અચ્છા, અને આપણે અહીંનું ટાઈમિંગ શું છે ખાસ?
સાંજે 6 વાગે સ્ટાર્ટ થાય, રાતે 11 વાગે પૂરું.
સાંજે 6થી રાતે 11 વાગ્યા સુધી. જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, અહીં તમને અલગ અલગ ફ્લેવરના ગોળા, આઈસ ડીશ અને ઘણી બધી વેરાયટી અહીં તમને મળી જ જવાની છે. અને અહીં તમને પાર્સલની સુવિધા પણ અવેલેબલ છે, એનો પણ કોઈ ચાર્જ એક્સ્ટ્રા લેતા નથી. તો મિત્રો, એક વખત તમે અહીં વિઝિટ જરૂરથી કરજો અને જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ, જય મહારાજ.
તો તમે ક્યાંથી આવો છો સાહેબ?
અમે પીપલગથી આવીએ છીએ.
અચ્છા, તો તમારું નામ?
છેલ્લા 5 વર્ષથી આ ભાઈના ત્યાં આવીએ છીએ. પેલા લારી હતી સામે, હવે સામેની લારીથી આ નગરપાલિકાથી બંધ કરાયું, ત્યાંથી આ ભાઈ રેલવે સ્ટેશનથી અહીંયા આવ્યા.
હા.
અમે બહુ વધ્યા અને અમારા મોટા ભાઈ સુરતથી આવે છે, એમને સ્પેશિયલ આમનો જ બરફ ગમે ને આમનો જ બરફ ખાવા માટે કમસે કમ 10 વાર પાછા ગયા હશે એમને એક બરફ માટે.
ઓહ, બરોબર.
અને આ કાકાની એક મોલીપુરી એવી છે બનાવવાની કે વર્ષોથી એકનો એક ટેસ્ટ અને એકની એક રિધમથી જે બરફ બનાવે છે એના જેવો કંઈ નહીં.
તો અત્યારે તમે શું મંગાવ્યું?
અત્યારે અમારે શરબત બનાવે કાચી કેરી પાકી કેરીનો અને ગોળો ઓરેન્જ કાલા કટ્ટાનો. પછી એ વસ્તુ બધી મળે, ભાવે મળે છે, નહીં એવું નહીં, પણ વસ્તુ જે ટેસ્ટ જે જોઈએ એ આ કાકાને ત્યાં જ વર્ષોથી મળે છે.
હમ
અને એમની એક હા, બીજા કોઈ જોડે આ અંદાજ જેવી સિસ્ટમ કહે નહીં મળે, કહે જોવાની બી નહીં મળે.
અને રંધો કાકા જોડે છે, બીજા કોઈની જોડે નથી.
અમે હતા ઓલી નહીં જોઈ.
હમ.
હા, તો કાકા, તમને અહીંનો ગોરો કેવો લાગ્યો?
5-7 વર્ષથી સુરત અહીં ખાવા આવું છું.
તો કાકા, મેં તો સાંભળ્યું છે કે સુરતની અંદર 250, 300, 400 ગોળા મળે છે.
મળે છે એ વસ્તુ આખી જુદી, આ વસ્તુ આખી જુદી.
હા હા, એના કરતા તમને અહીંયા વધારે. બરાબર.
જે બનાવટની કલા જે છે એ આ કાકા જોડે જ છે, ઘણા જોડે હશે, આપણે નો ડાઉટ ના નહીં કહેતા.
સુરતમાં તો સમોસામાં બી કાજુ કિસમિસ નાખે છે, પણ એ કઈ એનાથી ટેસ્ટ ના આવે, ટેસ્ટ જે નેચરલ હોય એનાથી જ આવે.
અરે વાહ. ના,
તો કાકા, તમે નડિયાદ વાસીઓને શું કહેવા માંગશો અહીંના બરફના ગોળા બારામાં?
નડિયાદવાસીને તો એક જ વસ્તુ કહીએ કે કાકાનું બરફનું વર્ષોથી છે, સારું છે. પબ્લિક જોઈને તમે એક જગ્યાએ ના તૂટી પડશો, વસ્તુ જોઈને ટેસ્ટ જોઈને બરફ ખાવાની વિચાર ધારણા કરો કે પબ્લિક જોઈને એવું ના હોય કંઈ પબ્લિક છે કંઈ સારું જ મળશે.
બરોબર.
એ જ ખરાબ હોય એ તમારા મગજમાં લઈને અત્યારે બધા ભણેલા છો એટલે બધા જાતે કોઈને શીખવાડવાની જરૂર છે નહીં. એટલે આ કાકાનું વર્ષોથી સારું છે, ટેસ્ટ કરો. ટેસ્ટ કરવાના કઈ કાકા પૈસા બી નહીં લેતા, એમને બી ખવડાવે છે અને એમને બી તમને રાજી કરીને જશે.
નથી.
તો અહીં કાકા 10 રૂપિયામાં ગોળો આપે છે, એના બારામાં તમારું શું કહેવું છે?
કોઈ જગ્યાએ નહીં મળે, એ બીજી લારીમાં બી નહીં મળે, એ વસ્તુ ઇમ્પોસિબલ છે, મળશે બી નહીં એમ.
સાચું.
આ મળશે પણ તમને એ વસ્તુ ખાધી એ નહીં, તમને લાગશે જ નહીં એમ કહેવાનો મતલબ.
અને બીજી હમ.
એટલે મારે તો મારા ભાવથી કહેવાનો મતલબ એક જ છે કે સભી નડિયાદ, આણંદ, સુરત બધાને એક જ વસ્તુ કહેવું છે કે ખાઓ તો નડિયાદમાં આવો તો આની વિઝિટ કર્યા વગર ભૂલશો નહીં.
ઓકે, જય મહારાજ ભાઈ.
જય જય મહારાજ, જય મહારાજ.
તો મિત્રો, આપણે બરફની ડીશ મંગાવી દીધી છે કે જે માત્ર 60 રૂપિયાની અંદર તમે જોઈ શકો છો, કાજુ છે, બદામ છે, માવો છે, એની ઉપર માવો છે અને ચોકલેટ ફ્લેવર. અને આ બાજુમાં તમે જુઓ આઈસ્ક્રીમ, તૂટી ફૂટી, દ્રાક્ષ. 60 રૂપિયામાં જે ડીશ તમે કોઈપણ બીજી જગ્યાએ જશો તો તમને એ જ ડીશ 150થી 200 રૂપિયાના ભાવમાં આ ડીશ મળશે, જે અહીં પુરુષોત્તમ ગોળાની અંદર માત્ર 60 રૂપિયામાં મળશે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે અહીંનો ગોળો કેવો છે. તો મિત્રો, જોરદાર છે અને ચીકુ ફ્લેવર છે, એટલે પ્રોપર ચીકુ હોય એવું એકદમ ટેસ્ટ આવે છે. તમે પણ આ બાજુ વાણિયાવાડ સર્કલ બાજુ આવો તો એક વખત જરૂરથી વિઝિટ કરો અને જો તમને ગોળો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.